દિયોદરમાં 5 દિવસ અગાઉ એક લગ્ન પ્રસંગમાં માનતા પૂરી કરવા માટે એક ઇસમ દ્વારા બકરાની બલિ ચડાવવાનો વિડીયો વાયરલ થતા હડકંપ મચી. દિયોદરમાં 5 દિવસ અગાઉ એક લગ્ન પ્રસંગમાં માનતા પૂરી કરવા માટે એક ઇસમ દ્વારા બકરાની બલિ ચડાવવાનો વિડીયો વાયરલ થતા હડકંપ મચી, જેને લઈને હિન્દુ સંગઠનો અને વેપારીઓમાં ભારે રોષ ફેલાતા દિયોદર ગ્રામ પંચાયતમાં દિયોદર રાજવી, હિન્દુ સંગઠનો અને સ્થાનિક વેપારીઓ અને કૃત્ય આચરનારા પરિવારના સભ્યોની બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે કૃત્ય આચરનાર પરિવારને 10 દિવસમાં દિયોદર છોડવાનું ફરમાન કરવામાં આવ્યું. દિયોદર શહેરમાં 5 દિવસ અગાઉ એક લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે શીખ પરિવાર દ્વારા પશુની જાહેરમાં બલિ ચડાવવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો, જેને લઈને દિયોદરમાં જાહેરમાં પશુની બલિ ચડાવનારા ઈસમ સામે દિયોદર પોલીસ મથકે ગુનો નોંધાતા દિયોદર પોલીસે આરોપીને અટકાયત કરી પાલનપુર સબજેલ ખાતે ધકેલી દીધો. જોકે ઘટનાને લઈને ગ્રામજનોની અને સ્થાનિક લોકોની લાગણી દુભાતા જીવદયા પ્રેમીઓની રજૂઆતને ધ્યાને લઈને દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે દિયોદર રાજવી માનસિંહજી વાઘેલાના અધ્યક્ષસ્થાને દિયોદરના વેપારીઓ અને હિન્દુ સંગઠનના સભ્યો અને જીવદયા પ્રેમીઓની બેઠક મળી હતી, જેમાં કૃત્ય કરનાર પરિવારના લોકોને પણ બોલાવવામાં આવ્યા હતા. જ્યાં ગ્રામજનોની રજૂઆત બાદ વિડીયો વાયરલ કરી સોશિયલ મીડિયામાં તેનો ફેલાવો કરી ગંભીર પ્રકારનો ગુનો કર્યા હોવાથી વિડીયોને લઈને સ્થાનિક લોકોની લાગણી દુભાતા ગ્રામ પંચાયત દ્વારા પશુની બલિ ચડાવનાર પરિવારને તાત્કાલિક દિયોદર છોડી દેવા ફરમાન કરાયું, જેમાં નિર્ણયને સૌ કોઈએ વધાવી લીધો. જોકે કૃત્ય આચરનાર પરિવારે પોતાના પરિવારની ભૂલ થઈ ગઈ હોવાનું ને આવી ભૂલ બીજી વાર નહીં થાય, જો ભૂલ થાય તો ફાંસીએ ચડાવી દેવાનું તેવું કહીને માફ કરી દેવા આજીજી કરી હતી. છતાં પણ ગ્રામજનો અને હિન્દુ સંગઠનો પોતાના નિર્ણય ઉપર અડગ રહેતા આખરે 10 દિવસમાં કૃત્ય કરનાર પરિવારના સભ્યોને દિયોદર શહેર અને તાલુકો છોડી દેવાનું ફરમાન કરાયું.
એક ફેમિલી દિયોદરમાં રહે છે અને આપણે સરદારજી છે. એમના ઘરે બે દીકરાના લગ્ન પ્રસંગ હોય, એ લોકો બકરો લાવી અને ઝટકો કરી અને એમના મહેમાનોના સાથે પાર્ટી કરવાનું આયોજન હતો. પણ દિયોદરના અંદર એક ધાર્મિક ગામ છે અને લોકોએ આ વિડીયો જોયો, એનાથી લોકોને દુઃખ થયો. આમને પણ આવી રીતે જાહેરમાં બકરાની બલિ ના ચડાવવી જોઈએ. એનાથી કરીને દિયોદર ગામના તમામ સનાતન ધર્મના ભાઈઓ અને બીજી સમાજના ભાઈઓને પણ આમાં રોષ છે, ખરાબ લાગ્યો છે. એટલે એ લોકોને આપણે બોલાયા અને જે ભાઈએ બલિ કરી હતી એને પોલીસે અરેસ્ટ કરીને એને જેલમાં મૂકી દીધો અને હાલ એ ભાઈ જેલમાં છે. એના મોટા ભાઈ અને એના બે મોટા ભાઈ જે મોડાસા રહે છે એ આવ્યા છે. એના બે દીકરાને પંચાયતમાં બોલાયા હતા અને ગામ આગેવાનોની હાજરીમાં એ લોકોને કીધું હતું, ભાઈ તમે ગામની ઈચ્છા છે કે તમે દિયોદરના વતની છો નહીં ને તમારે દિયોદર તમારા મૂળ વતનને જતું રહેવું, દિયોદર છોડી દેવું. આપણે એ લોકોને 5 તારીખની મુદત આપી છે. 5 તારીખ સાંજ સુધી તમારે કુટુંબ સાથે દિયોદર છોડી દેવું, કારણ કે તમે દિયોદરના વતની નથી, દિયોદર તમારું નેટિવ ગામ નથી, તો દિયોદર તમારે છોડી દેવું. અને જેથી કરીને એ લોકો સંમત થયા છે અને ગામ આગેવાનોએ જેમ કીધું એમ અમોએ સર્વાનુમતે નિર્ણય આ બાબતનો લીધો છે. દિયોદરમાં ના થવા જોઈએ, એમાં એના સાથે હું પણ સંમત છું.
માલિક, ગામવાળા બધા માલિક છે, હવે શું કરે? અમે એવું કરી શકે છે? ગામવાળા કે તમે બાપુ ના તમે ચલાવી નાખતા, તમને મારી નાખતા અમે તો. આ તો બાપુ છે, તમે સરદારજી બચો છો એમ કે બે તમે મારી નાખો, તમે ચલાવી નાખતા અમે. આ તો બાપુ છે તો બાપુની શરમતા તમે બચી ગયા. એ તમે ગામમાં ફરતા, તમે ગામમાં જિંદા જલાવી નાખતા અમે તમે લોકોને. આજે બાપુ છે તો બાપુની અમે રક્ષા બચ્યા છે, બાપુને અમે બચાવ્યા છે. અમારા 7-8 આઠમાં લેડીઝ છે, બે ભત્રીજા છે, એક હું છું સાહેબ, બીજું કશું નહીં. દિયોદરના વાળાને બધાને હાથ જોડે છે, માફી માંગે છે, અમને માફ કરો એક વાર, અમને બક્ષ દો સાહેબ એક વાર, બસ બીજું કશું નહીં. એટલે અમારી રિક્વેસ્ટ છે સાહેબ તમારી રીતે, બીજું કશું નહીં માલિક. 5 તારીખે અમને નીકળવાની આજ્ઞા આપી છે, બોલો 5 તારીખે અમે શાંત તક સરદારજી જતા રહો દિયોદર છોડીને. બસ માલિક, એટલી વાત છે. મારું નામ હિંમતસિંહ પ્રધાનસિંહ જુદાની, કપડવંજ, ખેડા જિલ્લા.
છેલ્લા 5 દિવસથી જે એક મૂંગા પશુની હત્યાનો વીડિયો વાયરલ થયો હતો, ગામ લોકોમાં એક રોષ હતો કે આ કુટુંબ ગામમાં ના રહેવું જોઈએ. તો ગઈકાલે પણ એક રેલીનું આયોજન કરી તમામ ગામના લોકો અને સમાજની વેપારીઓ ભેગા થઈ બાપુ સાહેબને વિનંતી કરી છે. આજે બાપુ સાહેબે તમામ સમાજના માણસોને, તમામ વેપારીઓને ભેગા કરી અને શીખ લોકોને બોલાવીને વિનંતી કરી કે ભાઈ, ગામનો એક જ અવાજ છે તે તમે ગામમાં રહેવા જોઈએ નહીં, અને તમામ સાથે મળીને એમને ગામ છોડવા માટેની વાત કરી હતી. અને બાપુ સાહેબે પણ કહ્યું છે કે આપ ગામમાં ના રહો તો જ અમારી ગામની શાંતિ જળવાય. અને જે આજે નિર્ણય કર્યો છે ખરેખર ગામ માટે એક સારી વાત છે. સાથે તમામ સમાજો, તમામ યુવાનો ભેગા થઈને જે જે દિયોદરની શાંતિ જાળવવા માટેનો પ્રયત્ન છે, ખરેખર એક સરાહનીય કામ કર્યું છે.